મારી નાખશે.
બુદ્ધિ નથી.
હેરાન.
અલ્યા ભાઈ, આ તો પાંદડાનો ચીડ મેલે હવે અને ઘરે રા અને ઘરે રહીને તું ખાવાનું કર અને મારે બીજું કોમ છે, મને કરવા દે.
મસ્ત છે. હા, હું ખાઈ. હા, કર તો આયો જો.
હારું જા તું કરી. હું તું આ બધું કોમ. મારે હવે મિથુનને મળવું પડશે અને જીગાની ને વિશાલની સીઆઈડી કરાવવી પડશે. અહીંયાને ભોંઠાવા પડશે, નકા માજા સુધરશે નહીં રહી. હો મિથુનભાઈ, શું કરો હરા?
આવો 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 દિલીપભાઈ.
અલ્યા
બસ કોઈ નહીં, આ છેતરને ઓટો મારવા આવ્યો તો. અરે
અલ્યા કાલે ભાવાનો આપણે ગોત્યો ને એની પાસે જીગોની મળતા નથી.
હા, મળી જ ગયો છે. ચો જેમાં જે મળે તો ખરી, ચોક તો હશે.
ઠીક છે, Jigo ને વિશાલ કે અમે ગોતવા તો હરા, એની પાસે જડ્યા જ નહીં. તો અહીંયાને ગોતાબા છે એટલે તમારો કોન્ટેક કરવા આવ્યો છું અને ભોંઠાબા છે અહીંયાને બરાબર ના વળીને ભૂલ ના કરે, હેરાન ઈ કરે.
બરાબર ના એમ ને એ હેરાન કરે છે.
કાલ ભાવ આપણને કીધું, ભાવ હમણાં મેં એને ઘરે ખાવા મેલ્યો છે, કીધું તું ઘરે જા.
ભાવો ચો છે અત્યારે? હા
અને મેં કીધું હું રાતો હું મિથુન દોડે અહીંયાની સીઆઈડી કરાવો પછી પોઠાવા કીધું.
હા હા, અત્યારે તો રેડી છે ને.
અત્યારે રેડી.
હવે અહીંયા નહીં કરે, કોક મળશે તો ખરી. તો આયા થશે ગોમમાં આડાવાળા ચોક ગણ.
ઓય ઓય કાલે એ રે આ થમણાનું કઈ શિખર ચોંદ આતા રહેશે કોઈ ખબર જ નહીં.
ઈ બેટા વોંકમાં છે, વોંકમાં છે.
ઓય ઓય
ચો હેરાન કર્યો છે ખૂબ એને લઈને. એમને એમ નથી જો કંટાળતો જો છે એ ઘર મેલીને.
એટલા સારું જ ને, ગોતવા પડશે નકા.
હા, નકા એ ઈ બે નતો વન હતો બધા આને હેરાન કરવાના. આ સમજે નહીં એટલું કોઈ, એનામાં લોબુ બધું નહીં ને એટલે એ ઢેહડાયું હશે ને બધું કરાયું હશે ને હેરાન ખૂબ કર્યો હશે એને.
ઓય ઓય તો હવે આપણે એને ગોતા,
અરે હમણાં ગોતી નાખો તાન તાનમાં હમણાં બેટાને ચોય ના જાય રે, ચો જશે ગોમ મેલીને,
આ બાજુ ગોતા હવે આ બાજુ
ગોમ મેલીને ચોય ના જાય રે. અહીંયાના ખેતરમાં તો આપણે આયા રહ્યા હતા.
ઓય
અહીંયાના ખેતરમાં હવે હું ચોક આટલા મસી રહી તો ઘણા સેટા જ્યાં નહીં હોય. આ તો આ તાજો ખર ઉખાડેલ છે, તાજો હમણાંનું ઉખાડેલ છે, નકા તો કમળાઈ ગયું હોત.
ઓય ઓય તે તો તાજું
અહીંયાની હું ચોક ઢુલડી કે છે ઓલે ડોહા વાળાની વોંકડી ઢુલડી.
ડોહા ઓય ગામવાળા કીધા માજે આખો દી અહીંયા બેઠા હોય.
આખો દી બસ નવરા પાછા આયા ને ભાવાને હેરાન કરે ને આમ કરે.
હમ
અહીંયાના લખણ જ ખોટા છે જીજરા, લખણ ખોટા છે બે બે.
તે આ તો મળે તો તો પોઠા બાય
આખો દી હેરાન કરી કરી કરે છે. આ તો બીજો બીજો સિરિયસ કોઈ વ્યક્તિ હોય ને તો મરી જાય, મરી ઓમ આમ કરે તો બિચારા ચા થાય હવે ઈ રે. હવે પણ અહીંયા ના યાર સણા આ બાજુ છે ને આ બાજુ ઈએ છે ને હોમે ચોક ઢુલડી એ દેખાય રહી માજી જોઈ.
આ રીતે ઓય જ બેઠા છે.
હા, ઢુલડી આ જ છે.
જો આ બાજુ ચો બેઠા, આ બેઠા.
હા, તો બેઠા બે.
આયા પણ
આવરા આવરા આવરા
કેમ કેમ છો કો? ભાવો મળી ગયો?
ભાવ હતો દડ્યો રો.
ભાવો તો મળી ગયો, પણ તમે માજા બે દિવસે મળતા નથી ચોય.
આવરા. અહીંયા અમારે આ ક્ષેત્રમાં નેદ નતો, તમે નેદ જા હતા.
તો તમે માજા અમોને એમ કઈ ગયા હતા કે અમે ગોતવા તો હરા,
શેમાં
એટલે ગોતવા ગયા હતા પણ મળ્યો નહીં.
ગોતવા જાતા ને પણ મળ્યો નહીં.
તો પણ કોન્ટેક્ટ તો થાય ને મને કે ભાઈ ના નથી મળ્યો.
પણ તમે કોન્ટેક્ટ ચો કર્યો તમને મળી
અમે જો
આમ તમારા ફોન
ગયો એટલે?
પણ અમે વળી કીધું ઈ રે નથી, કાલે રૂબરૂ મળી લેશે એટલે અમે આયા.
નથી લાગતા ભલે કે ના. કોન્ટેક્ટ તો કર્યો તો બે ના ફોન નથી લાગ્યા, બે ના કોન્ટેક્ટ તો કર્યો તો બે ના સ્વિચ ઓફ બોલે છે,
એટલે ફોન ચમ ના લાગે? ફોન તો કમ્પ્લીટ છે.
કવરેજ નો પ્રોબ્લેમ છે.
હવે કાલે લાઈટ નથી.
બે ને સ્વિચ ઓફ બોલે છે.
હમ કવરેજ નો પ્રોબ્લેમ.
હા, ઈ પ્રોબ્લેમ હશે, કવરેજ કવરેજ નથી આવતો એટલે.
તો હવે ભાવો
એમ કહેતો હતો કે તમે એને હેરાન ખૂબ કરો છો.
ના ના, ખોટી વાત છે હો. ભાવાને અમે ગતું હેરાન નહીં કરતા.
ના, કે
અમે હેરાન કર્યો જ નથી.
એને તો હમ અમે શીખમણ આલા છો.
હમ
પેલા દાડે કે હું લેમડે સડ્યો ચેરીયા ખાવા, મેં કીધું એ તો ફેક ગોડો, એટલે મેં કીધું રાવા દે. પણ બીજે દાડે કે માજે મારી પટ્ટી પાડી નો છે.
ના ના, ખોટી વાત છે હો.
ના એવું કીધું.
ઈ રહ્યો ઈ રેડું લઈને જાતો હતો ઈ તદી એક દાડો,
ખોટી વાત છે.
હા હા,
એટલે પેલો આને મળ્યો ને પછી મને મળ્યો.
હમ
રેડું એક લઈને જાય ને એક બીજો મેલેઠો અહીંયા ને અહીંયા, ને એને સમજાયો, કીધું આમ ના કરાય, મારા ધીરા મોંથી લઈને જાતો તો.
વિશાલનું ધીરું બાજુ પર ને મારો ક્ષેત્રમાં રોજ પડ્યો પડ્યો એને દૈડા લીધા નતા તે આવું કર્યું તો
પણ બીજા દાડે તમે એની પટ્ટી તો પાડે છે વિશાલ.
પાટી પાડી કોઈ
પટ
તમે મોનો ના મોનો પણ
નથી ભાઈ.
પટ્ટી નહીં અમે પાડી, અમે એને હેરાને નહીં કર્યો.
હા,
નકામાં જ જાય લે.
ઈ આયો તો ગાડી લઈને કોક કરતો તો, ડ્રુન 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 કરતો હતો.
પણ
ઈ શી કરે?
પછી કે મને ખેંચ આવ્યો છે, માથે બેઠ મારી ગાડી માથે બેઠા.
ના ના, ખોટી વાત હો, અમે માત નહીં
ખોટી વાત.
પણ અલ્યા ઈ તો એવો છે, તમે એવા ભોડું થોપરા છો, આવું
બેઠા, ખોટી વાત છે આરિયા.
ના ના, એવા અમે ક્યાં જ
ના કરાય હાવ.
ના, અમે અમે એવા નથી હો.
નથી.
ઈ છોકરાને હેરાન ના કરાય એટલો, ઈ તો થોડોક છે એવો જાતું કરું,
હમ ખોટી વાત છે ભાઈ, અમે હેરાન કર્યો જ નથી તરીકે.
પણ ઈ ખોટું ના બોલે ભોળો તો એમ.
જો હોળો કોઈ નહીં હીરો મો તમને સોકી વાત કરો ને, હાવે હાવે એના બુદ્ધિ જ નથી, લખણ
પણ
અરે તે મારા ભાઈને એવું કીધું છે.
ખોટો છે.
અરે
પકડ.
મારી નાખશે.
એનામાં બુદ્ધિ નથી.
આજ તો દોડી જાય નકા ફોઠાયો કે ના મેલો તો અહીંયા ને.
ઓરે માજે ખૂબ હેરાન કર્યો તારા ભાઈને. અત્યારે તો શું બોલે છે હજી એ પાછું આટલો આટલો કર્યો તોય ના ખોટાળા છે બે એક નંબરના.
હા, શું તો મોનતા જ નહીં પાછું.
એનો બેઠા રહે છે ને આ અહીંયાનો અડ્ડો છે,
અડ્ડો સમય બે માં પ્લાનિંગ બનાવે.
પ્લાનિંગ બનાવે છે ને છોકરાને હેરાન કરે. હવે તો ને તું તારા ભાઈને જો દવા ના હાલતો ઘણો, તારા ભાઈને બારો નહીં દવા હાલવાનો ઘણો, અને એને કમ્પ્લીટ ઓમ એટલે સરખી રીતે રાખ ને એને જઈ લાવીએ ના બારે જાય ની હેરાન કરે.
હા, રેડી રેડી. ઠીક, ઓકે, સારું લે તો આવો.
સારો.